Shree Raj Saree આજે ફરીથી તમારી માટે મસ્ત એવા મલ કોટનમાં એકદમ યુનિક સાડીની ડિઝાઇન લઈને આવ્યા છે, જે નાની લેડીઝોને અને મોટાને બધાને સરસ લાગે ને એવો સાડીનું કોમ્બિનેશન રહેવાનું છે. આપણે સાડીનો કોન્સેપ્ટ કેવો રહેવાનો છે ખબર છે? આજે સાડી આપણે ગાળા બોર્ડરમાં રહેવાની છે અને એકદમ મસ્ત મલ કોટનમાં રહેવાની છે, જે પહેરા તો એકદમ હેવી લુક આપે અને એકદમ જોરદાર કોમ્બિનેશન વાળી સાડી છે બેનો. એટલે છે ને જે અમારી પહેલા તો છે ને શ્રીરાજની આઈડીને અને યુટ્યુબ ચેનલને લાઇક ન કરીએ ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લ્યો, એટલે ડેલી વેરમાં તમને નઈત નવું કલેક્શન જોવા મળી જશે. એકદમ જોરદાર અને પ્રીમિયમ વસ્તુ પણ જોવા મળી જશે. એમાંય તે આજે આપણે મલ કોટનનું કોન્સેપ્ટ લાવ્યા છીએ. તમે જોઈ શકો છો મલ કોટનના કોન્સેપ્ટમાં એકદમ મસ્ત ગાળા બોર્ડરનો લુક લઈને આવ્યા છે. ગાળા બોર્ડરની સાથે આપણે વિવિંગ વાળી બોર્ડરનું કામ એ બહુ રીચ અને એકદમ જોરદાર લઈને આવ્યા છે. એમાંય ત્યાં કલર મેચિંગની વાત કરું તો મસ્ત મજાનો વચ્ચે ઇંગ્લિશ કલર અને બોર્ડરનો કલર ડાર્ક રહેવાનો છે, એટલે પહેરાતા બહુ જોરદાર લાગવાની છે સાડીનું લુક અને એકદમ યુનિક વસ્તુ લાગવાની છે. જો જે બેનું ગાળા બોર્ડરના શોખીન હોય ને એની માટે તો બહુ જોરદાર મલ કોટનમાં સાડીનો લુક આવ્યો છે. ઘણી બહેનો છે ને મલ કોટનની સાડીઓ રેગ્યુલરમાં પણ પહેરતા હોય, એની માટેની તો આ બેસ્ટ સાડીઓ રહેવાની છે. જોબ કરતા હોય ને એમાં પણ એ લોકો મલ કોટનની સાડી પહેરીને યુઝ કરતા હોય ને ડેલી વેરમાં, એની માટે પણ જોરદાર સાડી રહેવાની છે. તો ફટાફટ જે બહેનોને આટલો મસ્ત ઇંગ્લિશ કલરની સાથે બ્લેક કલરનું કોમ્બિનેશન ગમ્યું હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. એમાં કારણ કે ગાળા બોર્ડર કોન્સેપ્ટ છે એટલે પલ્લુ ને બ્લાઉઝ તો જોરદાર આવવાના છે બેન. એમાં તે સ્ટાર્ટમાં મસ્ત મજાનો એકદમ હેવી પલ્લુ આવી ગયો છે. પલ્લુ બહુ મસ્તીનો લાગે છે ને એકદમ લુક વાઇઝ ડિફરન્ટ લાગે છે, કારણ કે એમાં આપણે અજરક પ્રિન્ટની ડિઝાઇનનો લુક રહેવાનો છે બેનો. કારણ કે ગાળા બોર્ડર કોન્સેપ્ટ છે એટલે પલ્લુ તો હેવી આપવો પડે. એમાંય તો એટલો મસ્ત મજાનો હેવી પલ્લામાં અજરકની ડિઝાઇન હોય એટલે પીસમાં તો કાંઈ ઘટવાનું નથી ને પહેરાતા બહુ જોરદાર ને એકદમ રીચ લાગશે બેન. કેટલો મસ્ત પલ્લુ છે તમે જોઈ શકો છો. બોક્સ ટાઈપની જે ડિઝાઇન છે, અજરકની ડિઝાઇન છે, બુટ્ટા કોન્સેપ્ટ છે, અલગ ને એકદમ ડિફરન્ટ બધાના પેનલ લુક રહેવાનો છે, જે એકદમ યુનિક લાગે. તો જે બેનું નાની એજના અને મોટી એજના બંનેને પ્રોફેશનલ લુક પહેરવું હોય ને એની માટે તો બહુ મસ્ત ગાળા બોર્ડરના પલ્લુનો લુક બહુ જોરદાર લઈને આવ્યા છે. તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને મલ કોટનની સાડી છે ને એકદમ મસ્ત કૂણી માખણ જેવી છે અને જોરદાર છો બેન, તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી જ લેજો, કારણ કે એટલી મસ્ત મલ કોટનની સાડી હોય ને એટલે એમાં કાંઈ ઘટે જ નહીં. કારણ કે આ તમે જોઈ શકો છો આખી મલ કોટન એકદમ મસ્ત કૂણું માખણ જેવું એકદમ સોફ્ટ કપડું રહેવાનું છે. આરામથી તમારે પાટલી પડી જશે અને પહેરવામાં ફૂલ કમ્ફર્ટેબલ રહેશે અને ગરમી નહીં થાય ને એવું મલ કોટન છે. સાથે આખા ગાળા બોર્ડરનો કોન્સેપ્ટ છે એટલે બહુ મસ્ત વચ્ચે લાઇટ શેડમાં કોમ્બિનેશન આપ્યું છે અને બોર્ડરમાં આપણે છે ને ડાર્ક કલરનું કોમ્બિનેશન આપ્યું છે, તમે જોઈ શકો છો. એમાંય જે આ બ્લેક લવર હોય ને એની માટે તો બહુ મસ્ત બ્લેક કલરનો પીસ ખોલ્યો છે. એમાં તમે આપણે બોર્ડર પ્રિન્ટેડની વાત કરીએ તો સુપર અને જોરદાર રહેવાની છે, તમે જોઈ શકો છો.
એકદમ યુનિક અને ડિફરન્ટ છે. ગાળા બોર્ડરનો કોન્સેપ્ટ તો તમે ઘણો જોયો છે, પણ આવી રીતના લુક વાઇઝ એકદમ ડિફરન્ટ તમને ફર્સ્ટ ટાઈમ જોવા મળશે. એકદમ યુનિક વસ્તુ હો બેન, તમે જોઈ શકો છો. આપણે એકદમ મસ્ત વાડીવેલા ટાઈપની ડિઝાઇનનું, પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ એ સુપર રહેવાનું છે. આખી એનો લુક કેટલો જોરદાર લાગે છે, પ્રિન્ટેડ પેનલનો લુક સાથે જે આ રોઝ ગોલ્ડ શેડની આખી બોર્ડર વિવિંગ વાળી આવે છે ને, તો બહુ સરસ લાગે છે. તમે જોઈ શકો છો, જે આ રોઝ ગોલ્ડની વિવિંગ વાળી બોર્ડર આવે છે ને, એ તો ફેબ્રિકની સાથે વણાકમાં આવે છે. જો કેટલી મસ્ત લાગે છે, એકદમ લાઇટ વેટ શેડમાં અને એકદમ ફેબ્રિક સાથે વિવિંગમાં આવવાની છે, એટલે એનથી સાડી તમારી લુક વાઇઝ છે ને હેવી લાગવાની છે. અને પ્લસ એકદમ એકદમ લો રેન્જની સાડી રહેવાની છે અને પહેરાતા એકદમ હેવી લુક લાગે ને એવું સાડીનું કોમ્બિનેશન છે બેન. અને ગાળા બોર્ડરની સાડી હોય ને તો નીચેની પેનલ અને ઉપરની પેનલ બંને સેમ આવે, વિવિંગ વાળી બોર્ડર પણ સેમ આવશે બેન. જો કેટલો લુક સરસ આવે છે, કારણ કે હેવીમાં હેવી આપણે પલ્લુ આવે અને એકદમ આખા ગાળા બોર્ડરનો કોન્સેપ્ટ આવી રીતના સિમ્પલ આવે ને તો સાડીનો લુક આવે અને એકદમ પ્રોફેશનલ લુક લાગે. તો આખી સાડી તમે જોઈ શકો છો કેટલી મસ્ત લાગે, બે બા સિમિલર બોર્ડર સાથે, આખી મસ્ત ગાળા બોર્ડરનો કોન્સેપ્ટ સાથે. અને કલર મેચિંગની વાત કરું તો મસ્ત મજાનો લાઇટની સાથે ડાર્કનું કોમ્બિનેશન બેસ્ટ લાગે છે. અને જે બેનું એકદમ મસ્ત આવે ઇંગ્લિશ કલર પહેરતા હોય ને એની માટે બહુ જોરદાર કલર મેચિંગ છે. તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. હવે જોશો એનું બ્લાઉઝ, બ્લાઉઝ બહુ મસ્ત રહેવાનું છે, એકદમ રીચ લુક આપે ને એવું બ્લાઉઝ રહેવાનું છે. તમે જોઈ શકો છો, કારણ કે આપણે આખો પલ્લુ અજરકનો છે એટલે એના માટે મસ્ત મજાનું આખું બ્લાઉઝ પ્રિન્ટેડ ડિઝાઇનનું અજરકનું રહેવાનું છે. એકદમ યુનિક અને એકદમ ફેન્સી ડિઝાઇન સાથે આખું અજરકનું બ્લાઉઝ બહુ જોરદાર લાગે છે. અને ગાળા બોર્ડરનો કોન્સેપ્ટ છે અને એકદમ હેવી લુક આપે એવું સાડીનું કોમ્બિનેશન હોય એટલે બ્લાઉઝ તો જોરદાર તો આપવું જ પડે ને. તમે જોઈ શકો છો એટલું મસ્ત લાગે છે. અજરકનું બ્લાઉઝ આવશે, પ્લસ એમ આપણે જે વિવિંગ વાળી બોર્ડર આવે છે ફેબ્રિકની સાથે એ પણ આવશે. તો છે ને એકદમ જોરદાર બ્લાઉઝ, કારણ કે લુક વાઇઝ એકદમ હેવી લાગે અને રેન્જ વાઇઝ એકદમ લો છે હો બેન. તો આટલી જોરદાર સાડીનું કોમ્બિનેશન અને આટલી જોરદાર સાડીનો લુક આવ્યો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને આ કોટનની સાડી છે એટલે બંને સાઈડ સિમિલર છે પાછું, પ્લસ એ તો વસ્તુ નવી જ આવી છે. તમે જોઈ શકો છો, જો આ પાછળની સાઈડ અને આગળની સાઈડ બે સાઈડ સિમિલર સાડી છે. લાઇટ વેટની સાથે ડાર્કનું કોમ્બિનેશન બેસ્ટ લાગે છે અને પહેરી હોય ને તો એકદમ રીચ લુક અને પ્રોફેશનલ લુક લાગે ને એવું સાડીનું કોમ્બિનેશન છે. અને આ સાડી નાની એજના ને મોટી એજના ને બંનેની સાડી લાગે ને એવું સાડીનું કોમ્બિનેશન છે. અને એકદમ હેવી પલ્લુ અને એકદમ હેવી બ્લાઉઝનો લુક બહુ જોરદાર લાગશે. તો જે બેનું આટલો મસ્ત કલર મેચિંગ અને આટલી જોરદાર ડિઝાઇનનો લુક ગમ્યો હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે લો રેન્જમાં આટલી જોરદાર વસ્તુ આવી હોય ને તો ભૂલાય નહીં. ફટાફટ સ્ક્રીનશોટ પાડી નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય. અને બાકીના કલર મેચિંગ છે ને બધા યુનિક અને ફેન્સી રહેવાના છે. એટલે જે બેનુંને જે કલર મેચિંગ ગમે ને એના સ્ક્રીનશોટ લઈ લેજો બેનું, કારણ કે લો રેન્જમાં આટલી હેવી ક્વોલિટીનું અને એકદમ જોરદાર પહેરાતા રીચ લુક આપે ને એવી સાડીનું કોમ્બિનેશન આવ્યું હોય ને તો ભૂલાય નહીં. હારો સ્ક્રીનશોટ પાડીને નંબર આપેલો હોય ને તો બુક કરાવી લે.
કારણ કે ગાળા બોર્ડર કોઈ દી ગાળા બોર્ડરની ફેશન જાય નહીં. મલ કોટન છે એમાંય પાછું, એટલે મલ કોટન તો એક નંબર લાગે. તમે જોઈ શકો છો કેટલો મસ્ત છે. પિંકની સાથે એકદમ મસ્ત મરૂન શેડનું કોમ્બિનેશન એ સરસ લાગે છે અને એકદમ ડિફરન્ટ. અને તમે જોઈ શકો છો જેવી આપણે બોર્ડર હશે એવું આપણે બ્લાઉઝ આવવાનું છે અને એ આપણે એવો પલ્લુ આવવાનું છે. એટલે વિચાર કરી લો એટલે કેવો લુક લાગશે પીસનો પહેરાતા અને બ્લાઉઝ બન્યા પછી તો બહુ જોરદાર લાગશે. એમાંય તે જો મસ્ત મજાનો લાઇટ પિસ્તાની સાથે ગ્રીનનું કોમ્બિનેશન બેસ્ટ લાગે છે અને એકદમ મસ્ત કાપડ છે બેનું, એકદમ મલ કોટન, એકદમ આમ સ્મૂથ કપડું છે જે તમારે આરામથી પાટલી પડી જશે. તમે આખો દી પહેરી છે ને તો એ તમે ફૂલ કમ્ફર્ટેબલ રહ્યો ને એવું કપડું છે. અને જે જોબ કરવામાં જે આવું પ્રોફેશનલ લુક ગોતતા હોય ને એની માટે તો બેસ્ટ વસ્તુ આવી ગઈ છે. તો છે ને એ લોકો તો ખાસ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે એકદમ પ્રોફેશનલ લુક આપે એવા કલર શેડ છે અને બોર્ડર જેવા આપણે સેમ બ્લાઉઝ અને પલ્લુ રહેવાના છે અને એવા મસ્ત ડાર્ક શેડનો પલ્લુ ને બ્લાઉઝ આવે એટલે સાડીનો લુક તો આગેથી અને દૂરથી બહુ જોરદાર આવી જાય બેન. તો ફટાફટ તમને જે કલર મેચિંગ ગમે ને એના સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે લાઇટની સાથે ડાર્કનું કોમ્બિનેશન બહુ બેસ્ટ લાગે છે અને એકદમ રીચ લુક આપે ને એવું સાડીનું કોમ્બિનેશન છે. સાડીનું કોમ્બિનેશન જોરદાર જ હોય ને, કારણ કે સાથે એની જે વિવિંગ વાળી બોર્ડર આવે છે ને એમાં તો કાંઈ ઘટે જ નહીં, એકદમ કોઈ દી જાય નહીં એવી ફેબ્રિકની સાથે વિવિંગમાં આવે એટલે પીસ બહુ જોરદાર લાગે હો બેનું. તો ફટાફટ તમને જે કલર મેચિંગ ગમ્યો હોય એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે એકદમ મસ્ત ગાળા બોર્ડરનો કોન્સેપ્ટ છે અને મલ કોટન ફેબ્રિક એટલે એકદમ કૂણું માખણ જેવું ને એકદમ મશરૂમ જેવું કપડું છે, જે તમે આખો દી પહેરો ને તો ગરમી ન થાય ને એ ફૂલ કમ્ફર્ટેબલ રહ્યો ને એવું ફેબ્રિક છે. અને પલ્લુની વાત કરું ને તો મસ્ત મજાનો એકદમ હેવી આપણે અજરકનો પલ્લુ રહેવાનો છે, સાથે એનું બ્લાઉઝ પણ અજરકનું રહેવાનું છે, એટલે બ્લાઉઝ ને પલ્લુ એકદમ હેવી અને રીચ લુક આપશે. સાથે આખું ગાળા બોર્ડરનો કોન્સેપ્ટ છે અને એમાં પ્લસ આપણે વિવિંગ વાળી બોર્ડર આવી છે ને એટલે બહુ જોરદાર લાગશે પીસ હો. તો જે બેનુંને જે કલર મેચિંગ ગમ્યો એનો સ્ક્રીનશોટ લઈ લીધો છે ને તો સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે એકદમ યુનિક અને પ્રીમિયમ વસ્તુ છે અને પહેરાતા એકદમ રીચ લુક લાગે અને રેન્જ વાઇઝ એકદમ લો રહેવાની છે. તો જે કલર ગમે ને એનો સ્ક્રીનશોટ પાડીને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે આવું નઈટ નવું કલેક્શન અને ફેન્સી કલેક્શન તમને ડેઇલી વેરમાં જોવા મળી જશે. તો ફટાફટ લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.